જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું પીએસઆઈ કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસ છવ્વીસ માટે જે જાહેર થઈ છે, ફોર્મ ભરાવાના ચાલુ છે. તો મિત્રો, ખાખી બે હજાર પચીસ માટે ખાસ આપણે સિલેબસ પ્રમાણે ટોપિક વાઇઝ વિડીયો સિરીઝ ચાલુ કરીએ છીએ આજથી. તો જે આજનું છે ભારતનું બંધારણ. તો મિત્રો, જે તમારે સિલેબસ પ્રમાણે જે પેપર હશે બસો માર્ક્સનું આવશે. પહેલાં તમારે દોડ હશે, દોડ પછી તમારે લેખિત પરીક્ષા હશે જે બસો માર્ક્સની હશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં જે રિઝનિંગ અને ડાટા ઇન્ટરપ્રિટેશન જે ત્રીસ માર્ક્સનું હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે ત્રીસ માર્ક્સનું હશે અને કોમ્પ્રેહેન્સિવ ગુજરાતી લેંગ્વેજ, બરાબર, તો વીસ માર્ક્સનું, ટોટલ તમારું એંસી માર્ક્સનું પાર્ટ એ. પાર્ટ બી છે બંધારણ ત્રીસ માર્ક્સનું, current affair, science technology, general knowledge ચાલીસ માર્ક્સનું છે, હિસ્ટોરી, કલ્ચર, હેરિટેજ અને જિયોગ્રાફી ઓફ એટલે કે ભારતનું અને ગુજરાતનું ભૂગોળ, બરાબર, તો એ પચાસ માર્ક્સનું છે. તો એ પ્રમાણે તમારે જે પાર્ટ બી છે એ જે છે તમારું એકસો વીસ માર્ક્સનું છે અને પાર્ટ એ તમારું એંસી માર્ક્સનું, ટોટલ તમારું બસો માર્ક્સનું પેપર થશે. તો મિત્રો, આપણે જે છે ટોપિક વાઇઝ ચર્ચા કરીશું. પહેલાં બંધારણ, પહેલું જે છે સહેલા સહેલા જે ટોપિક છે એ ચર્ચા કરીશું, જેથી કે તમને થોડો વધારે આત્મવિશ્વાસ આવે. પહેલું બંધારણ કરીશું, બરાબર, એના પછી ભૂગોળ અને ભારતનો ભૂગોળ છે, હેરિટેજ છે, હિસ્ટોરી છે, કલ્ચર છે, બરાબર, તો એના વિશે એ પચાસ માર્ક્સનું છે. ત્રીસ માર્ક્સનું બંધારણ એટલે એંસી માર્ક્સનું તમારે હમણાં કવર થઈ જશે, જે સહેલા સહેલા ટોપિક. અને મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જે પાર્ટ એમાં જે ગુજરાતી કોમ્પ્રેહેન્સિવમાં ઘણાએ ચાલુ કરી દીધું છે વેચવા માટેનું કે આટલા ટોપિક આટલા પૈસા, બરાબર, તો એ લેતા ના. ગુજરાતી જે કોમ્પ્રેહેન્સિવમાં કશું નથી, તમારે ફક્ત એમાંથી જોઈ જોઈને જવાબ જ લખવાના છે, તો ખોટા પૈસા વેડફશો નહીં મિત્રો. તમને દુનિયાભરનું તમારા પોલીસ કોન્સ્ટેબલના સિલેબસ પ્રમાણે તમામે તમામ આપણે વિડીયો વિડીયો બનાવીશું ફ્રીમાં અને મટીરિયલ પણ ફ્રીમાં આપીશું. અને રહી વાત બીજું, તો યુટ્યુબમાં પણ બીજું ઘણું તમને ફ્રીમાં મળી શકે એમ છે, તો ખોટો કોર્સ ખરીદતા ના. તમને ટોટલે ટોટલ તમામે તમામ સિલેબસ પ્રમાણે તમ તમને બધું તૈયાર યુટ્યુબમાં મળી જશે, તો ખોટા પાંચ હજાર દસ હજાર વેડફતા ના, આ મારી સલાહ છે. રિઝનિંગ છે, ડાટા ઇન્ટરપ્રિટેશન એ પણ તમને ફ્રીમાં યુટ્યુબમાં ઘણું તમે સર્ચ કરશો બધે બધું તમને મળી જશે, એટલે ખોટા પૈસા ન વેડફશો, પછી તમારી મરજી, બરાબર. હાલ ચાલુ થઈ ગયું છે મતલબ કે વેચાણ સસ્તા ભાવે, મોંઘા ભાવે, બરાબર, એ તમારી મરજી. પરંતુ મારી એક સલાહ છે તમને, મેં પણ સાત આઠ પરીક્ષાઓ પાસ કરી છે વગર કોચિંગે, કોઈ પણ એકેડમી કે કોચિંગ વગર. હું પણ હાલ સરકારી નોકરી કરી રહ્યો છું, એટલે આ તમને સલાહ છે. ક્લાસ ટુ જીપીએસસી ક્લાસ ટુની પણ પરીક્ષા, આઈટીઆઈ પ્રિન્સિપલની ક્લાસ ટુની પણ પરીક્ષા પાસ કરેલી છે. સ્ટેશન કંટ્રોલર મેટ્રો એમાં પણ પરીક્ષા મેં પાસ કરેલી છે કોઈ પણ કોચિંગ વગર. અને જે છે ઓએનજીસીમાં પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધી પહોંચેલો છું. અને પોલીસની પણ બે વખત મેં લેખિત પરીક્ષા પાસ કરેલી છે, બે હજાર બારમાં અને ચૌદમાં કંઈક શાયદ ભરતી, એ મને ચોક્કસ યાદ નથી, પરંતુ એ પણ મેં પહેલાં લેખિત હતી ને પછી દોડ હતું. હવે ઊંધું થઈ ગયું, પહેલાં દોડ છે ને પછી લેખિત છે. તો એ પ્રમાણે મેં પણ બે પરીક્ષાઓ પોલીસની પણ ક્લિયર કરેલી છે. એટલે મિત્રો, ખાસ તમને એટલા માટે કહું છું કે ગરીબ ઘરના વિદ્યાર્થીઓ છે અને એમને કન્ડિશન હોતી નથી, તેમ છતાં ઉછીના લાવીને પણ ખરીદે છે. તો મિત્રો, બધું યુટ્યુબમાં તમને મળી જશે, ખોટા ખર્ચા ના કરતા અને આરામથી તમે પાસ થઈ જશો, નોકરી પણ મેળવશો જો તમારી ધગશ હશે તો. અને આપણે પણ પ્રયત્ન કરીશું, તમામે તમામ સિલેબસ કમ્પ્લીટ કરાવીશું જો તમારો સાથ સપોર્ટ હશે તો. જે રીતે જીએસઆરટીસી હેલ્પરમાં એક પણ રૂપિયો લીધા વગર હજારો વિદ્યાર્થીઓને મિત્રો ફાયદો થયો છે, સમગ્ર ગુજરાતે જોયું છે. ટોપર પણ આપણો જ વિદ્યાર્થી છે મિત્રો. એટલે એવું નથી કે એકેડમીઓ કે પેલા કોર્સ લેશો પહેલાં તો સિલેક્શન થશે, ઘરે બેઠા પણ તૈયારી થશે. નોકરી કરતાં પણ, જીએસઆરટીસી હેલ્પરમાં નોકરી કરતાં પણ વિદ્યાર્થીઓ ઘણા ડીવીમાં ગયેલા છે અને નોકરી પણ મેળવશે. એથી તમને દરેકને કહું છું કે ઘરે બેઠા સંપૂર્ણ તૈયારી થઈ શકે. સારી એવી નોટ બનાવો, ટોપિક વાઇઝ જે પણ તમને સહેલું લાગે એ પહેલું તૈયાર કરો અને ગભરાવાની કંઈ પણ જરૂર નથી. કોઈ પણ જે છે તમારે એના પહેલાં તમારે અભ્યાસ કરવો પડશે. સિલેબસ શું છે, સિલેબસ પ્રમાણે તમે ચાલો. અને સિલેબસમાં જે ઘણા કહે છે કે બહારનું પૂછાય, બધું બહારનું મિત્રો નથી પૂછાતું, કદાચ હોઈ શકે ભૂલ, મતલબ કે જે છે બોર્ડે અથવા તો અમુક પ્રશ્નો બહારથી કાઢ્યા હોય, પરંતુ આપણે જે છે સિલેબસ પ્રમાણે કમ્પ્લીટ કરીને જવું, જેથી કરીને આપણે જે છે એક આપણી સીટ નક્કી કરી શકીએ. તો મિત્રો, વધુમાં વધુ મિત્રોને શેર કરજો. આપણે કંઈ પૈસા કમાવાના નથી મિત્રો, તમામે તમામ પીડીએફ મટીરિયલ બધું ફ્રીમાં આપીશું અને એક નાનકડો એવો પ્રયાસ છે કે તમે પણ નોકરી મેળવો અને તમારા માતા પિતાનું સપનું સાકાર કરો. જે રીતે જીએસઆરટીસી હેલ્પરમાં પણ અમને સાથ સપોર્ટ મળ્યો તો બે વખત સિલેબસ કમ્પ્લીટ કરાવ્યો અને એંસી પ્લસનું આપણી ચેનલમાંથી પૂછાયેલું સમગ્ર ગુજરાતને ખબર છે. જેમણે પૈસા ભરીને લીધેલા કોર્સ એ બધા હજી રોવેરા છે, બરાબર. એટલે એ પ્રમાણે તમે તૈયારી કરજો. તમારી જાત મહેનત જિંદાબાદ છે.
ગમે તે મટીરિયલ હોય કે ગમે તે, તમારી રીતે તૈયાર થવાનું છે. હજારો મટીરિયલ તો પડ્યા છે, પરંતુ તમે પોતાની રીતે તૈયાર નહીં થો તે સુધી કશું કામનું નથી. મારા એવા ઘણા ફ્રેન્ડો છે, એકેડેમીઓમાં બે બે ત્રણ ત્રણ વખત જઈને આવેલા છે, પરંતુ જીરો જીરો હજુ પણ રખડેલા છે, નોકરી માટે ફાંફા મારેલા છે. એટલે પોતાની રીતે તૈયાર થઈને મિત્રો, યુટ્યુબમાં બધું જ નોલેજ છે, બરાબર? સિલેબસ પ્રમાણે તમને તમામે તમામ મળી જશે. તો ચાલો મિત્રો, સમય ન ગુમાવતા આપણે જે ટોપિક વિશે ચર્ચા કરીશું. વાત કરીશું બંધારણ કોને કહેવાય. હવે વાત કરીશું કે કોઈ પણ સંસ્થા છે કે જે છે સરકારી સંસ્થા, પ્રાઇવેટ સંસ્થા કે કોઈ પણ આપણે ઘરની પણ વાત કરીએ તો એમાં કંઈક બંધારણ હોય, બરાબર? અચ્છા, અથવા તો કંઈક નિયમો હોય છે, બરાબર? તો બંધારણ કોને કહીશું? તો આ તો દેશ ચલાવવા માટે, ભારત દેશ છે, વિશ્વના અલગ અલગ દેશો છે, તો દરેક દેશોનું અલગ અલગ બંધારણ, નીતિ નિયમો હોય. એ નીતિ નિયમો પ્રમાણે એમને ચાલવાનું હોય છે, નહીં તો પછી જેની લાઠી એની ભેંસ, બરાબર? મતલબ કે બળિયાના બે ભાગ થઈ જાય સમાજમાં. એટલે કોઈ પણ જે દેશ માટે બંધારણ અગત્યનું છે, મહત્ત્વનું છે. તો આજે આપણા પોલીસ કોન્સ્ટેબલમાં પણ જે છે બંધારણનો ટોપિક સમાવેશ કરવામાં આવેલો છે સિલેબસમાં, જે ત્રીસ માર્ક્સનો છે અને આ ત્રીસ માર્ક્સ રોકડા તમને મળી જશે. આપણે સંપૂર્ણ એટલી ખાતરી આપીશું, બંધારણ સંપૂર્ણ પહેલું ડિટેલમાં ચર્ચા કરીશું, પછી એના એમસીક્યુ અગાઉની જે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે તો તેના વિશે ચર્ચા કરીશું. તો બંધારણ કોને કહીશું? તો કે બંધારણને સરળ શબ્દોમાં સમજાવતા પાશ્ચાત્ય ન્યાયમૂર્તિ ડબલ્યુ હોમ્સ જણાવે છે કે આપણું સમગ્ર જીવન જેમ એક પ્રયોગ છે તેમ બંધારણ પણ એક પ્રયોગ ગણી શકે. જે રીતે આપણું જીવન છે, અવનવું જિંદગીમાં સુખ આવે, દુઃખ આવે, નવા નવા આપણે પ્રયોગો કરતા રહીએ છીએ, બરાબર? તો એ બંધારણ પણ એક પ્રયોગ છે, એમાં નવા નવા સુધારાઓ થતા જાય છે, બરાબર? નવું ઉમેરતા જઈએ છીએ અથવા તો જૂનું છે નથી કામનું તો એને મતલબ કે ડિલેટ કરતા જઈએ છીએ. એ રીતે આપણી જિંદગીમાં પણ એવું હોય છે કે ઘણા મિત્રો આવે છે, જિંદગીમાં જાય છે, બરાબર? એ એ પ્રમાણે આ બંધારણમાં પણ નવું નવું એમાં આધુનિક પ્રમાણે જે પ્રમાણે સમય બદલાતો રહે છે એમ એમ નવું પણ એડ થતું જાય છે. તો બંધારણ એટલે લિખિત કે અલિખિત, બરાબર? બંધારણ લિખિત પણ હોઈ શકે, એટલે લખેલું હોઈ શકે, અને અલિખિત પણ હોઈ શકે, મૌખિક પણ હોઈ શકે. એવા મૂળભૂત ધારો જેને અનુલક્ષીને સરકારની રચના કરાતી હોય, બરાબર? લેખિત હોય અથવા તો અલિખિત હોય, અને એ જે છે એ બંધારણ પ્રમાણે સરકારની રચના થતી હોય છે અને જેના વડે વહીવટ, રાજ્યનો વહીવટ ચાલતો હોય છે, બરાબર? જે નીતિ નિયમો હોય છે તો એ નીતિ નિયમો પ્રમાણે રાજ્યનો વહીવટ ચાલતો હોય છે. એવા સિદ્ધાંતોનો સંગ્રહ, બરાબર? એવા નીતિ નિયમો તો જેના દ્વારા રાજ્યનો સમગ્ર વહીવટ. માની લો કે ગુજરાત રાજ્ય, તો ગુજરાત રાજ્ય માટે નીતિ નિયમો હોય છે, એના માટે ગવર્નર હોય છે, મુખ્યમંત્રી હોય છે, મંત્રીઓ હોય છે, અલગ અલગ ખાતાઓ હોય છે. તો એ પ્રમાણે એ ખાતાઓ જે મંત્રીઓ છે તો મંત્રીઓને પણ કામ વહેંચેલું હોય છે, અધિકારીઓ હોય તો અધિકારીઓને પણ કામ વહેંચેલું હોય છે. તો એ પ્રમાણે જે એનો સમૂહ છે તો એ એક પ્રકારનું બંધારણ અથવા તો સિદ્ધાંતોનો સમૂહ.
ટૂંકમાં બંધારણ એટલે રાજ્ય વહીવટ અંગેના રાજ્યના જે રાજ્યના પાયાના નીતિ નિયમોનો સંગ્રહ. કોઈ પૂછે કે બંધારણ એટલે શું? કે રાજ્ય વહીવટ અંગેના જે રાજ્યના પાયાના નીતિ નિયમોનો સંગ્રહ છે, બરાબર. અન્ય એક બંધારણવિદ જે ઓસ્ટિન મુજબ તો કે રાજ્યની સાર્વભૌમ સત્તા નિર્ધારિત કરતા સિદ્ધાંતો એટલે બંધારણ. રાજ્યની છે સાર્વભૌમ સત્તા, જે સત્તાઓ છે એને નિર્ધારિત કરતા જે સિદ્ધાંતો એટલે બંધારણ. બીજા શબ્દમાં કહીએ તો બંધારણ એ રાજ્યનો મૂળભૂત કાનૂન છે, બરાબર. તે સરકારની રચના માટે મહત્વના સિદ્ધાંતો દર્શાવી સાર્વભૌમ સત્તાની વહેંચણી કરે છે, બરાબર. એટલે કે બંધારણ એ રાજ્યનો મૂળભૂત કાનૂન છે અને તે સરકારની રચના માટે મહત્વના સિદ્ધાંતો દર્શાવીને સાર્વભૌમ સત્તાની વહેંચણી કરે છે. જે પ્રમાણે આપણે કહીએ કે મુખ્યમંત્રી તો મુખ્યમંત્રીનું કામ શું છે, પછી જે મંત્રીઓ છે તો મંત્રીઓનું અલગ અલગ કામ છે, અધિકારીઓ તો અધિકારીઓ, માની લો કે તલાટી તો તલાટીને પણ કામ વહેંચેલું હોય છે, એ રીતે કલેક્ટર તો કલેક્ટરને પણ કામ સોંપેલું હોય છે, સરપંચ તો એ એ રીતે અલગ અલગ કામ વહેંચણી, એ જે નીતિ નિયમો છે એને બંધારણ તરીકે ઓળખીશું. બંધારણની અગત્ય અને ઉપયોગિતા શું છે? તો કે ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જણાવે છે કે આજ એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી હવે ભારતમાં કોઈ રાજા નથી, બરાબર, અને કોઈ પ્રજા કોઈ પ્રજા નથી અને બધા જ રાજા છે તથા બધા જ પ્રજા છે. શું કહ્યું હતું પ્રથમ રાષ્ટ્રપ્રમુખ જે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે, જે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણું બંધારણ અમલમાં આવ્યું, બરાબર. તો કે કોઈ પણ રાજા નથી, કોઈ પણ પ્રજા નથી, બધા રાજા છે. માની લો કે કોઈ પણ ચૂંટણી જીતે છે તો એ રાજા બની ગયો, બરાબર. પછી ભલે સામાન્ય ગરીબ માણસ હોય કે છેક નીચે લેવલથી છેક ટોપ લેવલમાં, અમીરથી ગરીબ, બરાબર, તો એ પણ જો ચૂંટણીમાં ઊભા રહે, દરેકને મતાધિકાર આપેલો છે, દરેકને દરેક નીતિ નિયમો પ્રમાણે દરેકને સમાન હક આપેલા છે. તો એ જે છે ગરીબ માણસ પણ જો ચૂંટણીમાં જીતે અથવા તો સરપંચ છે, વડાપ્રધાન છે કે રાષ્ટ્રપતિ, તો ગમે તેમાં એ ઊભો રહે, જો મતલબ કે એમાં એ ચૂંટાઈ જાય તો એ પ્રમાણે જે એક રાષ્ટ્રપતિ સુધી પણ પહોંચી શકે છે. તો એ જે છે કોઈ પણ રાજા નથી, કોઈ પ્રજા નથી, બધા બધા રાજા જ છે ને બધા બધા પ્રજા જ છે, બરાબર. અને એ જોતાં બંધારણની અગત્ય અને ઉપયોગિતા આ પ્રમાણે વર્ણવી શકાય. બંધારણ રાજકીય આદર્શો, રાજકીય જીવનનું પ્રતિબિંબ પાડે છે. રાજ્ય વહીવટની આધારશિલા, ભૂતકાળના અનુભવો, વર્તમાનનું ગૌરવ અને ભાવિ આશા સમાન છે. પ્રથમ નજરે અવ્યવસ્થિત લાગતા સરકારી તંત્રની સમગ્ર સંરચના સમજવા માટે બંધારણ પાયાનો દસ્તાવેજ ગણાય, બરાબર. માની લે કોઈ સરકારી તંત્ર છે તો એ સરકારી તંત્રમાં પણ એ જે છે બંધારણ પાયાનો દસ્તાવેજ છે, બરાબર. બંધારણને અભાવે નિરંતર અવ્યવસ્થા, જો બંધારણ ન હોય તો નિરંતર અવ્યવસ્થા થાય, સંઘર્ષ તથા ગજગ્રાહ ચાલ્યા કરે છે, જેથી લોકોમાં અંધાધૂંધી ફેલાવાની શક્યતા છે. જો બંધારણ ન હોય તો બળિયાના બે ભાગ થઈ જાય, બરાબર? અને જેની લાઠી એની ભેંસ, બરાબર? એ રીતનો આખો સમાજમાં અવ્યવસ્થા ઊભી થાય. શ્રી એન આર રાઘવાચારીના મતે ભારતીય બંધારણ એ માનવ ઇતિહાસમાં અસાધારણ અને વિશિષ્ટ પ્રકારની મુત્સદીગીરીનું ઉત્તમ ઉદાહરણ છે. તે સ્થિતિસ્થાપક અને સુપરિવર્તનશીલ છે. તે કોઈ પણ આંધી અથવા તો તુફાન આગળ ઝૂકી જાય તેમ બને, પરંતુ ત્યાં ક્યારેય નષ્ટ થશે નહીં. બરાબર? કોણે? શ્રી એન આર રાઘવાચાર્યએ શું કહ્યું કે ભારતીય બંધારણ એ માનવ ઇતિહાસમાં અસાધારણ અને વિશિષ્ટ પ્રકારની મુત્સદીકરણનું ઉત્તમ ઉદાહરણ છે. તો આ પણ પૂછી શકાય છે પરીક્ષામાં મિત્રો, પણ આ પણ ખાસ ધ્યાન રાખજો. વાત કરીશું હિન્દુ સ્વાતંત્ર્ય ધારો ઓગણીસો સુડતાલીસ. તો કે આ ધારો મુખ્ય હેતુ માઉન્ટબેટન યોજના થકી હિન્દના લોકોને જે બાંહેધરી આપવામાં આવી હતી તેને કાયદાકીય સ્વરૂપ આપવાનો હતો. તેની મુખ્ય જોગવાઈઓ નીચે મુજબ, બરાબર? હિન્દ સ્વાતંત્ર્ય ધારો ઓગણીસો સુડતાલીસ, આમાંથી પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકાય. તો શું હતું તો આ ધારાની જોગવાઈ? તો કે આ ધારાએ હિન્દના ભાગલા ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રોની સ્થાપના કરી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. જે ઉપરોક્ત રાષ્ટ્રોની ધારાસભ્ય પોતાના વિસ્તાર પૂરતા કાયદા ઘડવા માટે સત્તા અપાઈ. હવે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ બાદ બ્રિટિશ સરકારનો ઉપરોક્ત બંને રાષ્ટ્રો કે તેમનો કોઈ ભાગો પર અંકુશ રહેશે નહીં. અને આ ધારાથી બ્રિટિશ તાજની જે દેશી રાજ્યો અને રિયાસતો પ્રત્યેની સાર્વભૌમ સત્તા તેમજ સર્વસંધિ કરારો તથા કબૂલાતનો પણ અંત આવ્યો, બરાબર? અને આ ધારાથી હિન્દ પરથી બ્રિટિશ હકુમત સંપૂર્ણ અંત આવશે. એટલું જ નહીં, જો ઉક્ત બંને રાષ્ટ્રો બ્રિટિશ રાષ્ટ્રસમૂહ જે કોમનવેલ્થ છોડવા ઈચ્છતા હોય તો તે પણ કરી શકે. આમ જે હિન્દ ધારો, હિન્દ સ્વાતંત્ર્ય ધારો જે બ્રિટિશ હિન્દ સંબંધોમાં એક સીમાચિહ્ન હતો અને આ ધારાએ હિન્દીઓની જે સ્વતંત્રતાના હકનો સ્વીકાર કરવાની સાથે જે હિન્દનું બે નવનિર્માણ રાષ્ટ્રોનું વિભાજન કર્યું, ભારત અને પાકિસ્તાન. વળી એ લોકો એમ પણ કહ્યું કે દેશી રજવાડોને ઈચ્છિત રાષ્ટ્ર ભારત અથવા તો પાકિસ્તાન એમને જેમાં પણ જોડાવું હોય એમાં છૂટ આપી અને મોટી સમસ્યા પણ સર્જી. તેમ છતાં એકંદરે જે બ્રિટિશ પાર્લામેન્ટ દ્વારા હિન્દ માટે ઘડાયેલો તે સૌથી શ્રેષ્ઠ અને શ્રેયકર ધારો હોવાનું મહાત્મા ગાંધીનું વિધાન યથાર્થ જણાય છે. એના પછી બંધારણનું ઘડતર. તો બંધારણના ઘડતરની વાત કરીશું તો કે ભારતનું બંધારણ ઘડતર ભારતીયોની બનેલી એક બંધારણ સભા દ્વારા ઘડવામાં આવ્યું, બરાબર? આ પણ પ્રશ્ન પૂછી શકાય. ભારતીય બંધારણનું ઘડતર ભારતીયોની બનેલી એક બંધારણ સભા દ્વારા કરવામાં આવ્યું. તો પ્રશ્ન એમ પણ પૂછી શકે, ભારતનું બંધારણ ઘડતર કોના દ્વારા અથવા તો કઈ બંધારણ સભા? તો ભારતીયોની બનેલી, બરાબર? એ પણ પ્રશ્ન પૂછી શકે. બંધારણ સભાનો વિચાર હિન્દી રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસની સ્થાપના, બરાબર? કોંગ્રેસની સ્થાપના જે અઢારસો ને પંચ્યાસી બાદ ક્રમશ વિકસતો હતો. ભારતીયોના મનમાં એવી ધારણા બની કે ભારતના રાજકીય ભવિષ્યનો તેઓ સ્વયં નિર્ણય કરે. આ ધારણાની સૌપ્રથમ અભિવ્યક્તિ લોકમાન્ય લોકમાન્ય બાળ ગંગાધર તિલકના સ્વરાજ વિધેયક અઢારસો પંચાણુંમાં કરવામાં આવેલી, બરાબર? તો જે બંધારણનો વિચાર અહીં તમે જોઈ શકો છો, જે હિન્દી રાષ્ટ્રીય હાલની જે આપણે કહીએ છીએ કોંગ્રેસ, બરાબર? તો એ કોંગ્રેસના વખત, મતલબ કે સ્થાપના બાદ થોડો એનો વિકાસ થયો અને જે આપણા ભારતીયોના મનમાં એક જ ધારણા બની કે ભારત ભારતના જે રાજકીય ભવિષ્ય પોતે સ્વયં, એટલે કે પોતાની રીતે નિર્ણય, આપણો દેશ છે તો આપણે વહીવટ કરીએ, એના નિર્ણય પણ આપણે કરીએ, આપણે કોઈના ગુલામ રહેવાનું નથી. તો એ પ્રમાણે એનો પણ વિચાર આવેલો અને આ ધારણા સૌ પ્રથમ કોણે કરેલી છે? તો બાલ ગંગાધર તિલકે. શાનામાં? તો સ્વરાજ વિધેયકમાં કરવામાં આવી, બરાબર? આ પણ પૂછી શકે. ત્યારબાદ મહાત્મા ગાંધીએ જણાવ્યું ઓગણીસો બાવીસમાં કે ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છા અનુરૂપ હોવું જોઈએ, બરાબર? તો આ પણ પ્રશ્ન પૂછી છે કે મહાત્મા ગાંધીએ ઓગણીસો બાવીસમાં બંધારણ વિશે શું કહ્યું કે ભારતનું બંધારણ કેવું હોવું જોઈએ? તો લોકોનો ઈચ્છા અનુરૂપ. હિન્દ ધારા ઓગણીસો પાંત્રીસમાં બંધારણનો વિચાર મૂર્તિમાન થયો. આ પણ પૂછી શકે કયા ધારા પ્રમાણે? તો હિન્દ ધારા ઓગણીસો પાંત્રીસ. મોસ્ટ ઓફલી ઓગણીસો પાંત્રીસના જે છે આપણા બંધારણ બંધારણમાં એનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. ઓગણીસો પાંત્રીસનો જે બંધારણ જે હા હિન્દ ધારો હતો એ પ્રમાણે. કોંગ્રેસે જે ફૈઝપુર અધિવેશન ઓગણીસો છત્રીસમાં બંધારણ સભા રચવા સૌપ્રથમ માગણી કરાઈ. તો આ પણ પ્રશ્ન પૂછી શકે કયા અધિવેશનમાં, બરાબર? તો ફૈઝપુર અધિવેશન ઓગણીસો છત્રીસમાં સૌપ્રથમ બંધારણ રચવા માટે માગણી કરાઈ. કોંગ્રેસની બેઠકો ઓગણીસો સાડત્રીસમાં આ વિચારને બળ મળ્યું. પુખ્ત વય મતાધિકારના ધોરણે રચાયેલા ઓગણીસો આડત્રીસમાં બંધારણ સભાનો વિચાર પંડિત જવાહરલાલ નહેરુએ રજૂ કર્યો, બરાબર? અને હિન્દી રાષ્ટ્રીય મહાસભાની બેઠક ઓગણીસો ઓગણચાલીસમાં તેને લગતો ઠરાવ થયો. હવે બંધારણ સભાની રચના, તો બંધારણ સભાની રચના કેબિનેટ મિશન અનુસાર પરોક્ષ મતદાન દ્વારા ઠેરવ્યું, બરાબર? ઠરાવ્યું, જે પરોક્ષ મતદાન દ્વારા. ચૂંટણીઓ પૂરી એટલે કે ઓગણીસો છેતાલીસ જુલાઈ થતાં બંધારણ સભાના કુલ જે ત્રણસો નેવ્યાસી સભ્યોમાંથી બસો છન્નું સભ્યો માટે ચૂંટણી યોજાઈ. તેમાંથી બસો બાણું જે છે પ્રતિનિધિ બ્રિટિશ ભારતીયો અગિયાર પ્રાંતોમાંથી અને ચાર ચીફ કમિશનરો જે અજમેર, મારવાડ, દિલ્હી, કુર્ગ તથા બ્રિટિશ બલિસ્ટા બલુચ સોરી મિત્રો, બલુચિસ્તાનમાંથી ચૂંટાયા, બરાબર. તો જે ચૂંટણીઓ પૂરી ઓગણીસો છેતાલીસમાં થઈ. બંધારણ સભાના કુલ ત્રણસો નેવ્યાસી સભ્યોમાંથી બસો છન્નું સભ્યો માટે ચૂંટણીઓ યોજાઈ. તેમાંથી બસો બાણું જે પ્રતિનિધિઓ બ્રિટિશ ભારતીય અગિયાર પ્રાંતોમાંથી અને ચાર ચીફ કમિશનરો અજમેર, મારવાડ, દિલ્હી, કુર્ગ તથા બ્રિટિશ બલુચિસ્તાનમાંથી ચૂંટાયા. બાકીના સભ્યોમાં દેશી બાકીના જે સભ્યોમાંથી દેશી રાજા મહારાજાના સભ્યો, જેમાંથી કેટલાક ચૂંટણી દ્વારા તો કેટલાક પસંદગી દ્વારા મોકલવામાં હોવાથી બંધારણના ઘડતરમાં સર્વ વર્ગોનું પ્રતિનિધિત્વ જળવાયું. તેમાં કોંગ્રેસના બસો આઠ હતા, મુસ્લિમ લીગના તોતેર સભ્યો ચૂંટાયા. તેમ છતાં મુસ્લિમ લીગે બંધારણ સભાનો બહિષ્કાર કરી અલગ બંધારણ બનાવવાની માંગ કરી. બંધારણની પ્રથમ બેઠક ખાસ યાદ રાખજો, નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી, જેના અધ્યક્ષ આ પણ યાદ રાખજો, ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહાની વરણી કરી. અને ત્યારબાદ અગિયાર બાર ઓગણીસો છેતાલીસમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી. પ્રથમ અધ્યક્ષ ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહા, બરાબર. પ્રથમ બેઠક ક્યારે? નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ. પંડિત જવાહરલાલ નહેરુએ બંધારણ સભામાં ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરતા તેર બાર ઓગણીસો છેતાલીસ તેને બંધારણ સભાએ મંજૂરી આપી બાવીસ એક સુડતાલીસમાં, બરાબર, ઓગણીસો સુડતાલીસમાં. શ્રી બી એન રાવને બંધારણીય સલાહકાર સલાહકાર તરીકે નિયુક્તિ કરવામાં આવી. આ પણ યાદ રાખજો મિત્રો, બી એન રાવ. બંધારણને અંતિમ સ્વરૂપ આપવા બંધારણ સભાની મુસદ્દા સમિતિ રચવામાં આવી, જે મુસદ્દા સમિતિ ઓગણત્રીસ આઠ ઓગણીસો સુડતાલીસમાં આ સમિતિને બંધારણનો મુસદ્દો જે છે તૈયાર કરી બંધારણ સભાને સોંપ્યો આઠ બે અડતાલીસના. તેનું અંતિમ વાંચન પંદર અગિયાર ઓગણીસો ઓગણપચાસમાં પૂરું થતાં બંધારણ સભાએ તેને સર્મા સર્વામનું બધાની અનુમતિથી પસાર કર્યું, સર્વ અનુમતિથી પસાર કર્યું. અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, ખાસ યાદ રાખજો, ના રોજ બંધારણની કેટલીક જોગવાઈઓ નાગરિકતા, ચૂંટણી, વચગાળાની સંસદ સિવાય બાકીનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં મુકાયું. આમાં બંધારણ તૈયાર થઈ ગયું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, બરાબર, અને જે છે અમલમાં આવ્યું. જે સોરી મિત્રો, આમાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ જે બંધારણની અમુક જોગવાઈઓ છે, બરાબર, એ જે છે એમાં એડ કરી, બરાબર, અને એના પછી વચગાળાની સંસદ સિવાયનું બાકીનું બંધારણ જે છે અમલમાં આવ્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ.
હવે વાત કરીશું મુસદ્દા સમિતિ. તો મુસદ્દા સમિતિમાં જે એના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન છે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર. અન્ય સભ્યોમાં તમે અહીં જોઈ શકો છો એન શ્રી એન ગોપાલસ્વામી આયંગર, શ્રી કનૈયાલાલ માણેકલાલ મુનશી, જે ગુજરાતી સાહિત્યકાર હતા, શ્રી સૈયદ મોહમ્મદ સાદુઅલ્લા, શ્રી ડીપી ખેતાન, બરાબર. એમના મૃત્યુ બાદ ટી ટીટી કૃષ્ણાચાર્યે એમને એડ કરવામાં આવે. શ્રી એલ એમ મિત્તલ પાછળથી એમને એના સ્થાને એન માધવરાવની નિયુક્તિ થઈ, બરાબર. તો મિત્રો, આ ખાસ પ્રશ્ન યાદ રાખજો એક જે છે, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું અને ક્યારે બન્યું? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં જે કોઈ જોગવાઈઓ એડ કરી અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં બંધારણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું અને એનો અમલ જે છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થયો, બરાબર. બંધારણ બંધારણ સભાની સમિતિઓ, તો અહીં તમે જોઈ શકો છો સંઘ સરકાર સમિતિ, તો એના અધ્યક્ષ જવાહરલાલ નહેરુ. મૂળભૂત અધિકાર અને અલ્પસંખ્યક સમિતિ સરદાર વલ્લભ પટેલ અધ્યક્ષ, આ યાદ રાખજો. પ્રાંતોના બંધારણ સમિતિ સરદાર વલ્લભભાઈ પટેલ, સંઘીય બંધારણ સમિતિ શ્રી જવાહરલાલ નહેરુ, સંચાલન સમિતિ શ્રી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, મુસદ્દા સમિતિ તો શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ઝંડા સમિતિ શ્રી જે બી કૃપલાણી, બરાબર. તો આ જે છે સમિતિઓ, ખાસ બંધારણ સમિતિઓ જે છે એના કોણ અધ્યક્ષ છે, બરાબર, તો એ ખાસ યાદ રાખજો. તો મિત્રો, આજે આ ટોપિકમાં આટલું રાખશું બંધારણ સમિતિઓ સુધી અને એના પછી બીજી જે આઈએમપી જે ચર્ચા છે બીજા નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ જે છે વિડીયો જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને આપણે તમામે તમામ જે છે પોલીસ કોન્સ્ટેબલનો જે સિલેબસ છે તો તમામે તમામ સંપૂર્ણ આપણે પૂરો કરાવીશું અને એના પછી રિવિઝન પણ કરાવીશું, જેથી કરીને તમને ઘણો ફાયદો થશે. ફરીથી તમને કહું છું, વધુમાં વધુ મિત્રો શેર કરજો, જેથી કરીને આપણે એ પ્રમાણે નવા નવા વિડીયો બનાવતા રહીશું.